ભાગવત કથાકાર શ્રી મિત્તલભાઈ ઠાકોરજી પિલવાઈવાળા ભાગવત ભગવાનના પૂજન માટે કથાપંચ પર પધારશે. શાસ્ત્રી ચિરાગભાઈ જાની, રીતેશભાઈ ઠાકર, રામજીભાઈ જોશીને પણ વિનંતી કરું કે ભાગવત ભગવાનના દર્શન પૂજન અને પૂજ્ય દાદા પ્રત્યેનો સત્કાર ભાવ તેઓ સંપન્ન કરશે તેવી વિનંતી છે. અમેરિકાથી પધારેલા વિપુલભાઈ અને પ્રકાશભાઈ પણ એમના પરિવાર સાથે ઠાકોરજીના દર્શન પૂજન માટે કથામંચ પર પધારશે. તથા સુવિદ્યાપીઠમાં એકાવન હજાર રૂપિયા પન્નાબેન જસુભાઈ પટેલ મેડિકલ એસોસિએશન પ્રમુખ, એકવીસ હજાર રૂપિયા સોની નટવરલાલ ચિમનલાલ, એકાવનસો રૂપિયા સોની ચંદુલાલ માધવલાલ, એકાવન હજાર રૂપિયા સોની પુષ્પાબેન સુંદરલાલ હસ્તે કેતનભાઈ અમદાવાદ ચાંદખેડા તરફથી મળ્યા છે. આ સૌનો આભાર વ્યક્ત કરીએ. પંચમ દિવસના કથા સત્રમાં ફરી આપણે સૌ મળીએ એવી પ્રગટેલા પરમેશ્વરના શ્રીચરણોમાં પ્રાર્થના સાથે ઉષાબેન, હિરલબેન, હર્ષકુમાર અને પરિવારજનોને વિનંતી કરીશ કે આરતી માટે કથામંચ પર પધારશે. અંબાલાલભાઈ પટેલ અને જગાભાઈ પટેલ પણ આરતીમાં સામેલ થવા કથામંચ પર પધારે તેવી વિનંતી છે. ચતુર્થ દિવસના આ સત્ર સાક્ષીમાં ઉપસ્થિત રહેલા સૌનો સોની પરિવાર વતી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. સત્કાર સંપન્ન થયે મહેમાનો ઝડપથી કથામંચથી પ્રસ્થાન કરશે. પરિવારજનો ઝડપથી કથામંચ પર આરતીમાં સામેલ થવા આવી જાય, જેથી સમયની સાથે આપણે ચાલી શકીએ. આજે રાત્રિના રાસ ગરબાનું આયોજન છે. સૌ પરિવારજનો અને નગરજનોને રાસ ગરબાના આયોજનમાં પણ જોડાવા સોની પરિવાર વતી હાર્દિક નિમંત્રણ પાઠવીએ છીએ. આવતીકાલે ફરી આપણે સૌ મળીએ એવી ઠાકોરજીના શ્રીચરણોમાં પ્રાર્થના સાથે અહીં પધારેલા સૌનો સોની પરિવાર વતી હૃદયપૂર્વક સ્વાગત અને આવકાર વ્યક્ત કરતા ચતુર્થ દિવસના પ્રગટેલા પરમેશ્વર પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના એ આરતી તરફ આપણે જઈએ. સૌને સોની પરિવારના જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.